આજે માં નર્મદા નદીની જન્મ જયંતિ છે, ત્યારે આ પ્રસંગે માંગરોળના ગ્રામજનો દ્વારા બારસો ફૂટ લાંબી સાડી માતા નર્મદાને અર્પણ કરવામાં આવી હતી. એક હજારથી વધુ શ્રદ્ધાળુઓ અને પંદર નાવડીઓ દ્વારા આ સાડી મા નર્મદાને અર્પણ કરાઈ હતી. ભારતમાં નર્મદા જયંતિના પર્વનું ખૂબ જ મહત્વ છે. આ તહેવારમાં નર્મદા નદીને પૂજવામાં આવે છે. આ દિવસે અમરકંટકમાં તેના માટે ખાસ આયોજન કરવામાં આવે છે, કારણ કે નર્મદા માતાનું ઉત્પત્તિ સ્થાન હતું. હિન્દુ કેલેન્ડર મુજબ નર્મદાનો જન્મ મહા મહિનાની શુક્લ પક્ષની સપ્તમીમાં થયો હતો, જેથી આ વખતે નર્મદા જયંતિ અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવી છે. રામાયણથી લઈને મહાભારત અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં પણ નર્મદા નદીનું વર્ણન જોવા મળે છે.
અમરકંટકથી મા નર્મદાજી ભગવાન શિવજીની જટામાંથી ઉત્પન્ન થયા હતા, પ્રાગટ્ય થયું હતું. એ નિમિત્તે સમગ્ર નર્મદા જિલ્લામાં અને સમગ્ર નર્મદા કિનારે આજે મા નર્મદાજીનો પ્રાગટ્ય દિવસ નિમિત્તે ઉજવવામાં આવે છે.
સુરતથી ચારસો મીટરની સારી સળંગ મંગાવી અને સમગ્ર ગામે ભેગા થઈ અને આઠસોથી હજાર માણસો અત્યારે ભેગા થયા અને મા નર્મદાજીને આખી સાડી અર્પણ કરવામાં આવી. આ સાડી અર્પણ કરેલા પછી ત્યાર પછી એ સાડી પરત લઈ અને સમગ્ર ગામની અંદર પ્રસાદી રૂપે એની વહેંચણી કરવામાં આવશે.